પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, ભારતને લઈ દુનિયાભરમાં ઉત્સાહ. ટેક પ્રમુખની બેઠકમાં અમેરિકાની કંપનીઓને ભારતમાં રોકાણનું આપ્યું આમંત્રણ. કહ્યું, ટેકનોલોજીના વિકાસ માટે ભારતમાં તમામ સકારાત્મક સંભાવના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમેરિકામાં કહ્યું, ગ્લોબલ સાઉથનો બુલંદ અવાજ બની રહ્યું છે ભારત. આપણે જે કહીએ છીએ તે દુનિયા સાંભળે છે. ન્યૂયોર્કમાં પ્રવાસી ભારતીયોના સંબોધનમાં કહ્યું, ભારત વિશ્વની સમૃદ્ધિમાં વધારવા માંગે છે સહયોગ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીમાં બીજા તબક્કાના મતદાન માટે આજે પ્રચાર પડઘમ થશે શાંત. ભાજપ, નેશનલ કોન્ફરન્સ અને પીડીપીનો પ્રચાર અભિયાન યથાવત. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પૂંછ અને શ્રીનગરમાં કરશે ચૂંટણી સભા. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં પ્રચાર અભિયાન તેજ. વરિષ્ઠ ભાજપ નેતા અમિત શાહ આજે ટોહાના અને જગાધરીમાં કરશે જનસભા, તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અંબાલા અને ધરોદમાં જનસભાઓ. તિરુપતિ બાલાજી મંદિરમાં લાડુ પ્રસાદ વિવાદમાં આંધ્રપ્રદેશના સીએમ એન ચંદ્રબાબુ નાયડુએ એસઆઈટીના તપાસના આપ્યા આદેશ. આજે મળનારી વિશ્વ હિન્દુ પરિષદની બેઠકમાં આ મામલે થશે ચર્ચા. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જનઆરોગ્ય યોજનાના 6 વર્ષ થયા પૂર્ણ. 55 કરોડ લાભાર્થીઓને 5 લાખ રૂપિયાના આરોગ્ય કવચનું લક્ષ્ય. થોડા સમય પહેલા જ સરકારે 70 વર્ષથી મોટી ઉંમરના તમામ વૃદ્ધોને પણ આપ્યો યોજનાનો લાભ. એનપીપી નેતા અનુરા કુમારા દિસાનાયકે શ્રીલંકાના નવમા રાષ્ટ્રપતિ પદના લીધા શપથ. શપથ પહેલા શ્રીલંકાના પ્રધાનમંત્રી દિનેશ ગુણાવર્ધને આપ્યું રાજીનામું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૂંટણીમાં જીત બદલ નાયકેને આપી શુભેચ્છા. ગ્રામીણ વિસ્તારોમાંથી પસાર થતા પંચાયત હસ્તકના રસ્તાઓને માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. રસ્તાઓને કોન્ક્રીટ રોડ બનાવવા 668.30 કરોડ રૂપિયાની ફાળવણી. 1020 કિલોમીટરની લંબાઈના 787 માર્ગોને બનાવાશે કોન્ક્રીટ રોડ. અને ચેસ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ મેડલ જીતીને ભારતે રચ્યો ઇતિહાસ. 97 વર્ષમાં ભારતીય પુરુષ અને મહિલા ટીમે ઓપન વર્ગમાં જીત્યો સુવર્ણ પદક. ડી મુકેશ, અર્જુન અરગેસી અને દિવ્યા દેશમુખ સહિતના ખેલાડીઓએ પણ જીત્યો ગોલ્ડ. પીએમ મોદીએ આપ્યા અભિનંદન.